નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે મિત્રો હરિભા વિશે, તેમનું લાઈફસ્ટાઈલ વિશે વાત કરવાના છે મિત્રો. તે કેવું જીવન જીવે છે તે વાત કરીશું અને મિત્રો તેમનું કઈ કઈ તેમની ફેમિલીમાં કોણ કોણ છે તે પણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે મિત્રો. તેમની પાસે કયું બાઇક છે તે પણ વાત કરવાના છે મિત્રો, અને તેમની ઇન્સ્ટા આઈડી પર કેટલા ફોલોવર છે તે પણ વાત કરવાના છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો, કેમ કે વિડીયોમાં મજા આવશે મિત્રો. અને મિત્રો તે કેવું જીવન જીવે છે તે પણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. અને ફૂમતાળજી કે વાઘુબાની લાઈફસ્ટાઈલ જોઈએ તો આપણી ચેનલ પર મળી જશે. અને ચાલુ કરીએ મિત્રો હરિભાનું લાઈફસ્ટાઈલ મિત્રો, તો ચાલુ કરીએ. તો મિત્રો હરિભાનું રિયલના મિત્રો દશરથજી દરબાર છે મિત્રો, અને તે ગામડિયું જીવન જીવે છે મિત્રો. અને તેમની ફેમિલીમાં કોણ કોણ છે તે આગળ વિડીયોમાં જાણીશું. અને મિત્રો એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે અને એકદમ સાદા બધા ભાઈઓ સાથે રહે છે. અને મિત્રો વિડીયોમાં એક્ટિંગ પણ જોરદાર એવી કરે છે મિત્રો, અને એકદમ સિમ્પલ અને ગામડિયું જીવન જીવે છે મિત્રો. અને મિત્રો હરિભાનું એકદમ ગામડિયું જીવન છે અને તે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ અપલોડ કરતા જોવા મળી આવે છે. જોરદાર ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ હોય છે અને એકદમ સાદા અને વીઆઈપી વિડીયો જોવા મળે છે. અને વિડીયોમાં એક્ટિંગ પણ એવી જોરદાર કરે છે મિત્રો, અને હરિભાની એક્ટિંગ પણ એવી જોરદાર હોય છે મિત્રો. તેના રિએક્શન પણ જોરદાર હોય છે મિત્રો. અને એકદમ સાદું અને બધા ભાઈઓ સાથે હાંસાપુર ગામમાં રહે છે મિત્રો, અને એકદમ ગામડિયું જીવન જીવે છે. અને હાલમાં તેમની પાસે કોઈ ગાડી નથી, પણ હાલમાં તેમની પાસે એક બાઇક છે મિત્રો, તે આગળ વિડીયોમાં જાણીશું. અને હાંસાપુર ગામમાં બધા દસ ભાઈઓ સાથે રહે છે અને એક્ટિંગ એવી જોરદાર કરે છે. હવે જાણીશું તેમની પાસે કયું બાઇક છે મિત્રો. તો મિત્રો આ રહ્યું હરિભાનું આર વન ફાઇવ વ્હાઇટ કલરમાં મિત્રો. આ છે હરિભાનું આર વન વ્હાઇટ કલરમાં મિત્રો. મિત્રો આ હરિભાનું બાઇક છે આર વન ફાઇવ વ્હાઇટ કલરમાં મિત્રો. અને ભાવેશ પણ આર વન ફાઇવ વ્હાઇટ કલરમાં છે અને ગાડી હાલમાં તેમની પાસે નથી મિત્રો. તો મિત્રો તમે હરિભાનું વ્હાઇટ કલરનું આર વન ફાઇવ જોઈ લીધું. તો વિડીયો ગમો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અને હરિભા એકદમ ગામડિયું જીવન જીવે છે અને સિમ્પલ રહે છે મિત્રો. અને હાંસાપુર ગામમાં હાલમાં પાટણ જિલ્લા હાંસાપુર ગામમાં રહે છે અને એકદમ ગામડિયું જીવન જીવે છે મિત્રો. તો વિડીયો ગમો હતો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો વિડીયો ફૂલ વોચ કરવો, કારણ કે વિડીયો જોવાની મજા જ કંઈ અલગ છે. અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આજના વિડીયોમાં આટલું જ મિત્રો. જય માતાજી મિત્રો.